શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે વૈભવ લક્ષ્મી વ્રત કથા અને વિધિ જોઈશું. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે નાહી ધોઈ જય માં લક્ષ્મીના જાપ જપવા. સાંજે દીવાબત્તી કરી હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મું રાખીને બેસવું. પાટલા પર ચોખાની ઢગલી પર તાંબાનો લોટો મૂકવો. લોટા પર વાટકીમાં સોનાનો કે ચાંદીનો કે રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. એક મોટું શહેર હતું. આ શહેરમાં આજના જમાના પ્રમાણે લોકો પોતપોતાના કામમાં મશગુલ હતા. કુટુંબમાં પણ કોઈને કોઈની પડી નહોતી, તો પછી આડોશી પાડોશીની તો વાત જ શી કરવી? ધાર્મિક પ્રવૃત્તિ અને દયા માયા શહેરના લોકોમાં ઓછા થઈ ગયા હતા. એને બદલે વ્યસન અને વ્યભિચારના ગુનાઓ વધવા લાગ્યા હતા. પરંતુ હજારો ખરાબ માણસોની વચ્ચે એકાદ સારો માણસ પણ વસતો હોય છે. આવા સારા માણસોની એક હતી મંજરી અને બીજો હતો મનુ. બંને પતિ પત્ની હતા. ધાર્મિક વૃત્તિના હતા અને સંતોષી હતા, વિનયી અને વિવેકી હતા. તેઓ હંમેશા નવરા પડે ત્યારે પ્રભુ ભજનમાં જ પોતાનો સમય ગાળતા. ગરીબ ગુરબાને દાન પુણ્ય કરતા અને મદદ પણ કરતા, એટલે લોકો તેમના વખાણ પણ કરતા. આમ તેમના દિવસો આનંદમાં પસાર થઈ રહ્યા હતા અને સુખેથી પોતાનું જીવન જીવતા હતા. પરંતુ એમ કહેવાય છે ને કે કેટલીક વખત ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષા આવે. ભગવાનની ઈર્ષાનો પાર કોણ પામી શક્યું છે? એ તો જ્યારે માનવીને આપે ત્યારે તો છપ્પર ફાડીને આપે છે અને લઈ લે ત્યારે કાળની વાણી પણ લઈ લે છે. મંજરીના આગલા જન્મના કર્મ કંઈક એવા હશે તે એને પોતાના પડોશણની સોબતમાં ફસાઈ ગઈ. એની પડોશણ અવળે ધંધે ચડી ગઈ હતી, સાથે સાથે મંજરીને પણ ચડાવી દીધી. બીજી બાજુ મંજરીના પતિ મનુને એક દારૂડિયાની સોબત થઈ ગઈ. એની કમાણી બધી દારૂમાં જવા લાગી. એટલે તેની હાલત રોજબરોજ ખરાબ થતી જાય. એક બાજુ મંજરી કમાણી કરવા લાગી અને બીજી બાજુ મનુ ખોવા લાગ્યો. ખાવા પીવામાં તો વાંધો આવતો નહીં, પણ પોતાની પોલ બહાર ન પડે એટલા માટે દારૂ પીવા મનુ જેમ જેમ મંજરી પાસે એના દાગીના માંગતો ગયો તેમ મંજરી એને દાગીના આપતી ગઈ. જે ઘરમાં એક દિવસ ભગવાનનું નામ લેવાતું હતું, દાન પુણ્ય કરવામાં આવતા હતા, એ ઘરમાં આજે દરિદ્રતા અને ભૂખમરા જેવી સ્થિતિ ફેલાઈ ગઈ. કારણ કે જેમ જેમ મંજરીનું રૂપ પણ ઓછું થતું ગયું તેમ તેમ તેની આવક પણ ઘટતી ગઈ.
એક ટક ભોજનમાં પણ સાસા પડવા લાગ્યા અને મંજરી મનુને અને મનુ મંજરીને એમ એકબીજાને ભાંડવા લાગ્યા. પણ મંજરી સમજુ હતી. એક દિવસ વિચાર કરતી બેઠી હતી કે મારા કોઈ ગયા જન્મના કર્મને લીધે હું લપસી પડી, પરંતુ મારે આવું કરવું જોઈતું નહોતું. સારું, ભૂલ્યા ત્યાંથી ફરી ગણો. દુ:ખ પછી સુખ ફરી આવવાનું જ છે. એટલા માટે હવે ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને પ્રભુ ભક્તિમાં દિલ જોડાવવું જોઈએ. આમ મંજરી તો પોતાના અવળા માર્ગ ઉપરથી પાછી વળી ગઈ, પણ રાત દિવસ ચિંતા થવા લાગી કે અવળે માર્ગે ચડી ગયેલા પોતાના પતિને સવળે માર્ગે ચડાવવો કેમ? એ તો આખા દિવસમાં જે કંઈ થોડી ઘણી કમાણી કરતો હતો તે બધી દારૂમાં ઠાલવી દેતો હતો. રોજ રાત્રે સૂતી વખતે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મીદેવીની પાંચ માળાઓ પણ કરતી. એક દિવસની વાત છે. પાંચ માળાઓ કરી અને લક્ષ્મીદેવીનું નામ લઈને એ સૂતી અને અડધી રાતે તેને સપનું આવ્યું. સપનામાં તેને સાક્ષાત લક્ષ્મીજી આવ્યા, પણ લક્ષ્મીજી એક ડોશીનું રૂપ ધરીને આવ્યા હતા, છતાં તેમના મોઢા ઉપરનું તેજ અછોતું રહેતું નહોતું. અરે માજી, આપ કોણ? આપની ઓળખાણ પડતી નથી. અરે મંજરી, તું મને ભૂલી ગઈ? કંઈ યાદ આવતું નથી? માજી! અરે મંજરી બેટી, તું દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે આવતી હતી કે નહીં? ત્યાં આપણે બધા સાથે મળીને લક્ષ્મીજીના ભજનો ગાતા હતા કે નહીં? તું ભજનો ગવડાવતી હતી કે નહીં? હા માજી, એ વાત સાચી, પણ મને યાદ આવતું નથી કે મેં તમને ક્યાં જોયા હોય. પણ તું હમણાંથી દેખાતી જ નથી, પછી ક્યાંથી યાદ આવે? મા, મારી સ્થિતિ એવી થઈ ગઈ છે કે હું આવી શકું તેમ નથી. બેટા, હું બધું સમજી ગઈ. પહેલાં તો મને એમ થતું હતું કે તું કદાચ સાજી માંદી હોઈશ, પણ પછી તપાસ કરતાં મને જાણવા મળ્યું કે. શું જાણવા મળ્યું માજી? મને જાણવા એ મળ્યું કે બેટી, તારો પતિ દારૂડિયો બની ગયો અને તારી આર્થિક સ્થિતિ બગડી ગઈ. આમ કહી માજીએ મંજરીના વાસામાં હાથ ફેરવવા માંડ્યો. મંજરી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. પછી માજીએ તેને સાંત્વના આપતાં કહ્યું, બેટી, તું ગભરાઈશ નહીં. સુખ અને દુ:ખ એ તો માનવીના જીવનમાં આવ્યા જ કરે. તું ધીરજ રાખજે. હું પોતે જ લક્ષ્મીદેવી છું અને રૂપ બદલીને તારી ખબર કાઢવા આવી છું. તારો પતિ પણ થોડા વખતમાં સુધરી જશે, પણ તારે એક વ્રત કરવું પડશે. હું જરૂર વ્રત કરીશ. મને કહો, મારે કયું વ્રત કરવાનું છે? જો તું લક્ષ્મીજીનું વ્રત કરે તો સારાવાના થઈ જશે. આ વ્રતને વૈભવ લક્ષ્મીનું વ્રત કહે. આ વ્રત કરનારના મનની તમામ આશા પૂરી થાય અને સુખ સંપત્તિ પાછી મળે. પણ જો, મારે આ વ્રત કેવી રીતે કરવું એ તો કહો.
જો સાંભળ બેટી. આમ કહી માજીનું રૂપ ધરીને આવેલા લક્ષ્મી દેવીએ વ્રતની વિગત કહેવા માંડી. આ વૈભવ લક્ષ્મીનું વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે નાહી ધોયેલા સ્વચ્છ કપડાં પહેરી આખો દિવસ મા લક્ષ્મીના જાપ જપવા, કોઈની નિંદા કરવી નહીં, આખો દિવસ સત્કર્મ કરવું. સાંજે દીવાબત્તી કરી હાથ પગ ધોઈ એક પાટલો ઢાળીને પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા ઉપર ધોયેલો રૂમાલ પાથરવો. આ રૂમાલ ઉપર ચોખાની નાની ઢગલી કરવી. આ ઢગલી ઉપર લોટાની ઉપર એક નાનકડી વાટકી મૂકવી. આ વાટકીમાં એકાદ નાનકડો સોનાનો દાગીનો મૂકવો. સોનાનો દાગીના ના હોય તો ચાંદીનો દાગીનો પણ ચાલે અને દાગીનો ન હોય તો રોકડા રૂપિયાનો સિક્કો પણ ચાલે. પછી તેની આગળ ઘીનો દીવો પ્રગટાવી મૂકવો અને અગરબત્તી પણ મૂકવી. પછી આ વ્રત કરનારે શ્રીયંત્રના દર્શન કરીને પછી શ્રી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. આ પાઠ આ પ્રમાણે છે. શ્રી લક્ષ્મી સ્તવન. યા રક્તાંબુજવાસિની વિલસિની ચંડાસુ તેજસ્વિની યા રક્તા રુધિરાંબરા હરિસખી યા શ્રીમનોલ્હાદિની યા રત્નાકરમંથાનાત પ્રગટિતા વિષ્ણો સ્વયા ગેહિની સા મા પાતુ મનોરમા ભગવતી લક્ષ્મી ચ પદ્માવતી. લાલ કમળમાં રહેનારી, શોભા આપનારી, પ્રચંડ તેજ કિરણો ધરાવનારી, સંપૂર્ણપણે લાલ છે એવી રુધિરરંગી વસ્ત્રો ધારણ કરનારી, શ્રી વિષ્ણુ ભગવાનને પ્રિય એવી લક્ષ્મી મનને આનંદ આપે છે. પોતે વિષ્ણુ ભગવાનની પત્ની છે, પદ્મમાંથી જન્મેલી છે, અતિશય પૂજ્ય છે એવા હે લક્ષ્મી દેવી, મારું રક્ષણ કરો. ત્યારબાદ વાટકીમાં જે દાગીનો કે રૂપિયો હોય તેને હળદર, કંકુ અને ચોખા ચડાવીને તેની પૂજા કરવી. તે વખતે લાલ રંગનું ફૂલ ચડાવવું અને સાંજે બનાવેલી કોઈપણ ગળી વસ્તુ પ્રસાદમાં ધરાવવી. એવી કોઈ વસ્તુ ન બનાવવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારવી અને 11 વખત સાચા દિલથી જય મા લક્ષ્મી એમ બોલવું. ત્યાર પછી પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંનો દાગીનો કે રૂપિયો લઈ લેવો અને લોટામાંનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખા જે ઢગલીમાં લીધા હોય તે પક્ષીને ચણમાં નાખી દેવા.
આમ જો વિધિપૂર્વક આ વ્રત કરવામાં આવે તો જરૂર તેનું ફળ મળે છે. માનવીના દુઃખ દૂર થાય છે અને ધનની રેલમછેલમ થાય છે. આ વ્રત 11 કે 21 શુક્રવાર પૂરા કરીને ઉજવવું. છેલ્લા શુક્રવારે આ બધી વિધિ ઉપરાંત નાળિયેર વધેરવું, ખીરનો પ્રસાદ ધરાવવો અને 7 કુંવારી અથવા સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરી શ્રી વીરાનંદજી કૃત શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક ચોપડી ભેટ આપવી. આમ કહી ડોશીમાના સ્વરૂપે સ્વપ્નમાં આવેલા શ્રી લક્ષ્મીદેવી અંતઃધ્યાન થઈ ગયા. અને મંજરીએ સવારમાં ઉઠતા વેત નક્કી કરી નાખ્યું કે મારે શ્રી વૈભવ લક્ષ્મીનું વ્રત કરવું છે. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કર્યું. 3 શુક્રવાર ગયા ત્યાં તો મંજરીના પતિ મનુની આંખ ઉઘડી ગઈ અને ધીમે ધીમે સુધરી ગયો. 7 શુક્રવાર પૂરા થયા ત્યાં તો તે હતો એવો જ સજ્જન માણસ બની ગયો. અને 11 શુક્રવાર કરી મંજરીએ વ્રતનું ઉજવણું કર્યું ત્યાં તો મંજરી હતી એવી જ સુખી થઈ ગઈ. મંજરી અને મનુને શ્રી લક્ષ્મી દેવી જેવા ફળ્યા તેવા સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો. જય વૈભવ લક્ષ્મી માં. તો દોસ્તો, તમને મારી આ વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.